પાન કાર્ડમાં સુધારો કરી આપવાના બહાને રૂપિયા 500ની લાંચ લેતા સુપ્રિન્ટેન્ડન્ટ ઝડપાઈ ગયો છે. એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં તે રંગે હાથે ઝડપાયો. પાન કાર્ડમાં સુધારો કરી આપવાના બદલામાં રૂપિયા 500ની લાંચ લેતા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ નીતિશ ભારતીની એસીબીએ ધરપકડ કરતા ઓફિસમાં લાંચિયા અધિકારીઓમાં ફફડાહટ વ્યાપી ગયો છે. બનાવની વિગત મુજબ, ફરિયાદીને નવો ધંધો શરૂ કરવાનો હોવાથી પોતાના આધાર કાર્ડમાં જે નામ સરનામું હતું તે મુજબ પાન કાર્ડમાં સુધારો કરવાનો હતો, તેમજ પાન કાર્ડમાં રેસિડેન્શિયલ સ્ટેટસ સુધારો કરવાનો હતો. જેથી નીતિશ વશિષ્ઠ નારાયણ ભારતી, ઉંમર વર્ષ 41, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, ઇન્કમટેક્સ ઓફિસ, આયત વિભાગને તારીખ 25/4/2025ના રોજ રૂબરૂમાં લેખિત અરજી આપી હતી, જેમાં નીતિશ ભારતીએ ફરિયાદીને પાન કાર્ડનું સ્ટેટસ ચેક કરવા સારું યેનકેન પ્રકારે બહાના બતાવી ડોક્યુમેન્ટ મંગાવતા હતા. ત્યારબાદ ફરિયાદીને ફોન કરીને રૂપિયા 500ની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોય, જેઓ એસીબી ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરતા આજ રોજ લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપી લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચ લેતા રંગે હાથે પકડાઈ ગયો હતો.